આજે વિશ્વના સર્વાધિક નેતા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના જન્મદિવસે surat મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનર અને તેમની ટીમ, તમામ સફાઈ કર્મી દ્વારા સફાઈ અભિયાન કર્યું અને ત્યારબાદ અમે લોકોએ modi સાહેબનું અભિયાન છે એક પેડ મા કે નામ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા અધિકારીઓશ્રીએ અમે વૃક્ષારોપણ કર્યું અને સુરતની પહેલી મૂર્તિનું આજે અમે સૌએ વિસર્જન કર્યું. અને surat મહાનગરપાલિકા આ વર્ષે તમામ ઝોનમાં સેનેટરી ઓફિસને જ્યાં જ્યાં છે 90 ઓફિસની જ્યાં જ્યાં તે જગ્યાએ અમે ડ્રમ્પ મૂક્યું હતું, ફૂલો એકત્ર કર્યા, તેમાં 24 ટન ફૂલો એકત્ર કર્યા અને આવનાર સમયમાં તેનાથી અગરબત્તી બનાવવાના છે. આજે પણ બધી જગ્યાએ 3 ડ્રમ્પ મૂકવામાં આવ્યા છે, શણગાર માટે, ફૂલ માટે, વાઘા માટે. તેમાંથી અમારી આંગણવાડીની બહેનો આવનાર સમયમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને નવરાત્રિના સમયમાં તેનું વેચાણ કરશે. આ રીતે અમે ગણપતિનું આજે વિસર્જનની પહેલી મૂર્તિનું વિસર્જન કર્યું છું સફાઈ અભિયાન દ્વારા, વૃક્ષારોપણ દ્વારા. અસ્તુ, ભારત માતા કી જય.
આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. વાજતે ગાજતે અને સાથે અશ્રુભીની આંખે ભાવિ ભક્તો શ્રીજીને વિદાય આપી રહ્યા છે. હાલમાં આપણે નિહાળી રહ્યા છે જે દ્રશ્યો છે કે ત્યાં એસએમસીએ માટીની મૂર્તિ માટે તમામ ઝોનમાં કૃત્રિમ ઓવારાનું નિર્માણ કર્યું છે. રામજી ઓવારા ખાતે સાંસદ મુકેશ દલાલે ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો હતો. વિઘ્નહર્તા શ્રી ગણેશ તેમજ તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો છે. સાંજ સુધીમાં શહેરની તમામ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી આશા મુકેશ દલાલે વ્યક્ત કરી હતી. રામજી ઓવારા ખાતે પ્રથમ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન પૂર્વ મેયર હેમાલી બોઘાવાલા અને સાંસદ મુકેશ દલાલ દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો તે મુજબ surat મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ રામજી ઓવારા ખાતે ઉપસ્થિત થઈ ગયા છે અને શ્રીજીની જે પ્રથમ જે પ્રતિમા ત્યાં આવી હતી તેનું વિસર્જન સાંસદ મુકેશ દલાલ અને જે પૂર્વ મેયર છે હેમાલી બોઘાવાલા તેના હસ્તે કરવામાં આવ્યું હતું. કેમેરામેન આસિફ શેખ સાથે મોનિકા પરમાર, S9 news, Surat.